INS KAUNDINYA એટલે કે ભારતીય નેવીની એક કહી શકાય કે જે હજારો વર્ષ પૂર્વેની જે આ આખું એક વહાણ જે છે, જેમના દ્વારા પહેલાં જે આખો જે માલ સામાન છે તેનું આવાગમન થતું હતું. એટલે કે કઈ રીતે જે ભારત જે છે તે હજારો વર્ષની આખી જે યાત્રા જે છે, આખો ઇતિહાસ ધરાવે જે છે, દરિયાઈ માર્ગે જે વેપાર આપણો જે થતો તે ક્યાંક ને ક્યાંક હજારો વર્ષ જૂનું જે આ INSV KAUNDINYA જે આખું શીપ વહાણ જે છે તેને ફરી એક વખત કહી શકાય કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, રિસ્ટોર કરવામાં આવ્યું છે કે કઈ રીતનું તે આખું આ વહાણ જે છે, શીપ જે છે તે લાગતી હતી. અને આજે આ જે વહાણ જે છે, શીપ જે છે તે પોરબંદરથી ફ્લેગ ઓફ થઈ અને તેમાં જે ક્રૂ મેમ્બરો જે છે, ઓફિસરો છે તે પોરબંદરથી છેક ઓમાન ઓમાન સુધી જે પહોંચશે અને ઓમાન પહોંચશે અને કહી શકાય કે અઢારથી ઓગણીસ દિવસ જેટલો સમય છે તે આમાં લાગશે. અને ઓગણીસથી વીસ તારીખના અરસામાં આજે INSV KAUNDINYA જે આખું વહાણ જે છે, શીપ જે છે તે ત્યાં ઓમાન પહોંચશે. આખો આજે હજારો વર્ષ જૂનો જે ઇતિહાસ છે તે લોકો જાણે અને કઈ રીતે પહેલાંના સમયમાં કે પ્રકારના આખું જે તમામ જે મટીરિયલ છે તે વુડન એટલે કે લાકડાથી આખું જે આ બનેલ છે અને તે આપ જોઈ શકો છો કે કઈ રીતનું દેખાય છે. INSV KAUNDINYA આ જે સેલિંગ વેસલ જે છે, આ સેલિંગ વેસલ્સ જે પોરબંદર કહી શકાય કે આખી રોમાંચક જે કહી શકાય જે સફર છે તે સફરમાં ઓમાન સુધી જશે અને અંદાજે ઓગણીસથી વીસ તારીખના સમય દરમિયાન આ જે વેસલ્સ જે છે, INSV KAUNDINYA જે કૌંડિન્ય વેસલ જે છે તે પહોંચશે ઓમાન. મહત્ત્વની વાત છે કે આજે પોરબંદર પોરબંદરથી આ ફ્લેગ ઓફ આ વેસલ્સ થનાર છે અને ત્યારબાદ આજે આખી કહી શકાય કે હજારો વર્ષ જૂની આપણી જે ધરોહર છે તેનું આ ફરીથી લોકો જાણી શકે તેવા હેતુ સાથે આખી અને રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું છે.
INS KAUNDINYA જે આખું કહી શકાય કે હેરિટેજ પ્રકારનું હજારો વર્ષ જૂનું જે આપણી ધરોહર સમાન જે આખું વહાણ જે છે, જે પહેલાંના જમાનામાં કહી શકાય કે હજારો વર્ષ પૂર્વે જે માલ સામાન, જે વસ્તુઓની જે.